Banaskantha જિલ્લામાં કમોસમી વરસાદની શક્યતાને પગલે અલગ અલગ માર્કેટ યાર્ડમાં માલ સામાનનો જથ્થો બગડે નહીં તે માટે સાવચેતીના ભાગરૂપે તૈયારીઓ કરવામાં આવી. અગાઉ પડેલા વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન થયું. દાંતીવાડાના પાંથવાડા માર્કેટ યાર્ડની બેદરકારીથી જણસી પલળી જતા ખેડૂતો અને વેપારીઓને મોટું નુકસાન થયું હતું. હવે માર્કેટ યાર્ડમાં જણસીને તાડપત્રીથી સુરક્ષિત રખાય છે. જો કે ખેતરોમાં ઉભેલા બાજરી સહિતના પાક લણણી માટે તૈયાર છે, ત્યારે માવઠાની શક્યતાને પગલે ખેડૂતો ચિંતિત બન્યા છે. વરસાદથી પાકને વધુ નુકસાન ન થાય તે માટે સતર્કતા રાખવામાં આવી રહી છે.
ગુજરાત સહિત Banaskantha જિલ્લામાં પણ હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. કમોસમી વરસાદના કારણે જિલ્લાભરના માર્કેટ યાર્ડોના અંદર તાડપત્રીના આધારે ખેડૂતો અને વેપારીઓ પોતાનો જે માલ છે તેને સંગ્રહ કરતા નજરે પડી રહ્યા છે. મારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે. આ પ્રકારના માર્કેટ યાર્ડના અંદર જે રીતે તાડપત્રીનો સહારો લઈને અનાજનો જથ્થાને સાવચેતીના ભાગરૂપે અત્યારે સંગ્રહ કરવામાં આવી રહ્યો છે. જિલ્લાભરના વિવિધ જે માર્કેટ યાર્ડો છે તેના અંદર આ રીતે અનાજના જથ્થાને સાચવવામાં આવી છે, કારણ કે જે રીતે કમોસમી વરસાદ પડે છે ને ખેડૂતોને મોટા પાયે નુકસાન વેઠવવાનો વારો આવતો હોય છે. ત્રણ ધ્રુપરમાં GSTV Banaskantha.